મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, મત્સ્ય અધિકારી ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેના અંતર્ગત તમે યુટ્યુબમાં ઘણા બધા વિડીયો જોયા છે, બરોબર છે? પણ જોબ પ્રોફાઇલ અંતર્ગત જે તમને મહત્ત્વની ડિટેલ્સ આપવાની છે, આ માહિતી તમારી પાસે કદાચ નહીં હોય, બરોબર? લાસ્ટ સુધી બન્યા રહેજો. લેક્ચર સારો લાગે તો લેક્ચરને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. આપણે ટોટલ ક્લાસ છે એ મત્સ્ય અધિકારીના લેવાના છે, બરોબર છે? યુટ્યુબ ઉપર તાજેતરમાં છે, આવતીકાલ સુધીમાં મોક ટેસ્ટ વન રેડી કરી દીધી છે તમારી, બરોબર? મોક ટેસ્ટ વન, આપણે ઘણી બધી મોક ટેસ્ટ પણ લેવાના છીએ. જો તમે જોયું હોય મોક ટેસ્ટનો ડેમો, તો પ્રોબેશન ઓફિસરની તેત્રીસ મોક ટેસ્ટ લીધેલી છે, બરોબર? એવી રીતે આપણે પ્રોપર વેમાં ઓથેન્ટિક કન્ટેન્ટ સાથે છે એ મોક ટેસ્ટ નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને લેવાની છે, બરોબર? હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે એપ્લિકેશન સાથે જોડાવા માગતા હોય તો ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશનને છે એ તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો. તેની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ત્યાં પણ આપણે છે એ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને કામગીરીની છે એ ફૂલ મોક ટેસ્ટ એપ્લિકેશન ઉપર લઈશું, બરોબર છે? શોર્ટ ટાઈમમાં, વિધિન વન વીકમાં ડન. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. હવે હું વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઉં કે હવે આ બધા લાભો છે, તમને કેટલી સીએલ હક રજા કેટલી મળવાની છે, મેડિકલ રજા કેટલી મળવાની છે, સીએલ રજા કેટલી મળવાની છે, ઓપ્શનલ રજા કેટલી મળવાની છે, એની વિસ્તૃત માહિતી તમને પૂરી પાડીશ, બરોબર છે? તો સી હક રજા તમને ત્રીસ મળશે, મેડિકલ રજા ત્રીસ મળશે, સીએલ તમને બાર મળશે અને ઓપ્શનલ તમને બે મળશે. આ એક ખાસ યાદ રાખી નાખજો, બરોબર? હવે ડીપલી માહિતી હું તમને આપું છું, એક જ મિનિટ છે, ખાલી જોડાયેલા રહેજો, બરોબર? હક રજા ત્રીસ, મેડિકલ રજા ત્રીસ, સીએલ બાર અને ઓપ્શનલ બે. જોડાયેલા રહેજો, હું તમને ટોટલ ડીપલી માહિતી આપું છું. તો વિદ્યાર્થી મિત્રો, પગાર ભથ્થાની વાત કરીએ તો મત્સ્ય અધિકારી છે એમનો પગાર છે ચાલીસ હજાર આઠસો છે પ્રતિ પાંચ વર્ષ માટે ફિક્સ, બરાબર? એ તો બધાને ખબર છે. તમને એ પગાર ધોરણમાં મળશે, પ્લસ તમને મોંઘવારી ભથ્થું મળશે, બરોબર છે? શું મળશે? મોંઘવારી ભથ્થું. ત્યારબાદ તમને ઘર ભાડા ભથ્થું પણ મળશે. જો વિચાર કરો કેટલા લાભો છે તમને, પગાર પગાર અને ભથ્થાઓ, બરોબર? અને તમને મુસાફરી ભથ્થું, ટીએ ડીએ, બરોબર છે? જો તમે કોઈ પ્રવાસ કરો છો તો એ પ્રવાસ માટે પણ તમને છે એ મળવાપાત્ર ભથ્થું છે એ આ કરવામાં આવશે. મુસાફરી ભથ્થું તમને દૈનિક ભથ્થું છે, ટી એને મુસાફરી ભથ્થું જેને ટીએ ટ્રાવેલિંગ એલાઉન્સ કહેવામાં આવે છે અને ડેઇલી દૈનિક ભથ્થું જેને ડીએ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર છે?
એ પણ તમને છે એ મળવાપાત્ર થશે. ત્યારબાદ તમને મેડિકલ ભથ્થું એટલે કે જે મેડિકલ એલાઉન્સ છે એ પણ મળશે, તબીબી સારવારના ખર્ચ માટેનું ભથ્થું, બરાબર. હવે આપણે રજાઓની વાત કરીએ, હવે એની ડીપમાં વાત કરીએ રજાઓમાં, તો પ્રાપ્ત રજા એટલે કે ઈએલ, બરાબર, અર્ન લીવ એટલે કે તમારી હક રજા કહેવાય આને. શું કહેવાય? હક રજા, જે તમને વર્ષે ત્રીસ મળે, બરાબર છે. દર છ મહિને પંદર પંદર રજા ભેગી થાય. તમારી જે સર્વિસ બુક હોય ને એમાં એની નોંધ થાય દર છ મહિને, એટલે આખા વર્ષની ટોટલ ત્રીસ હક રજા થાય. જો તમે હક રજા લઈ લો છો તો પૂરી થઈ જાય છે. માનો કે તમે દસક વર્ષ નોકરી કરીને ત્રણસો પ્લસ રજાઓ, જો ત્રણસો રજાઓ ભેગી કરી, બરાબર, તો જ્યારે તમે રિટાયર્ડ થાવ છો ત્યારે આ ત્રણસો રજાને છે એ રોકડમાં રૂપાંતર કરી કરી શકાય છે. એટલે કે જ્યારે તમે રિટાયર્ડ થાવ ત્યારે તમારો જે બેઝિક હોય એ પ્રમાણે આ ત્રણસો રજાનો પગાર મળે તમને, બરાબર છે. ત્રણસો રજા એટલે તમે વિચાર કરો કેટલા મહિના થયા, બરાબર. એ બધા મહિનાનો પગાર છે એ તમારા એકાઉન્ટમાં છે એ જમા થશે, બરાબર. ત્યારબાદ તમને હાફ પે લીવ એટલે કે એસપીએલ એટલે કે અર્ધ પગારી રજા, એ વર્ષે તમને વીસ મળે છે, ખાસ રાખજો યાદ. પછી તમને મેડિકલ રજા છે એ, જો મેડિકલ રજામાં કેવું હોય, મેડિકલ રજા ગણાય ત્રીસ, સોરી મળે ત્રીસ પણ ગણાય પંદર. માનો કે તમે દસ રજા મૂકી તો તમને ત્રીસ રજા મળે મેડિકલ, એમાંથી ગણાય એ વીસ. માનો કે તમે પાંચ મેડિકલ રજા મૂકી તો કપાય દસ, એવી રીતે ડબલ કપાય, બરાબર. મેડિકલ રજામાં એક એવું હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઈએ તો પ્રસૂતિ રજા, માનો કે કોઈ મહિલા કર્મચારી હોય તો એમને એકસો ને એંસી દિવસની છે એ મેટર્નિટી લીવ મળે છે. અને પેટર્નિટી લીવ એટલે કે પિતૃત્વ રજા છે, જો કોઈ પુરુષ કર્મચારી હોય અને એમના પ્રથમ બાળક માટે છે પુરુષ કર્મચારીઓ, એમને પંદર દિવસ માટેની પેટર્નિટી લીવ મળતી હોય છે, બરોબર. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું એમ રજાનું રોકડમાં રૂપાંતર, બરોબર છે, લીવ એનહેન્સમેન્ટ કહેવામાં આવે છે, જેમને જે નિવૃત્તિ સમયે જે જમા રજા થયેલી હોય, બરોબર છે, એનું રોકડમાં રૂપાંતર થઈ શકે છે. મેં તમને આગળ કીધું એમ ત્રણસો રજા છે, બરોબર છે. તો આ ત્રણસો રજા છે, ડન. ત્રણસો રજા એટલે વિદ્યાર્થી મિત્રો હું તમને એમ કહું કે તમે નિવૃત્ત થયા હતા ત્યારે તમારો એક ગણું તો એંશી હજાર પગાર હોય, ઉદાહરણ આપું છું તમને, બરોબર છે. હવે જો તમારો ત્રણસો રજા ભેગી થાય તો છેલ્લે તમે રિટાયર્ડ થાવ ત્યારે આ ત્રણસો રજાને આને ધ્યાનમાં રાખીને પગાર બને છે અને એ પગાર છે એ તમારા ખાતામાં જમા થાય છે. ડન.
બરોબર છે? આ વસ્તુ ખાસ યાદ રાખજો. બીજું, જો તમને જે તે જગ્યાએ સરકારી આવાસ હોય તો એ સરકારી આવાસની સુવિધા પણ છે એ મત્સ્ય અધિકારીને ઉપલબ્ધ થશે. ડન વિદ્યાર્થી મિત્રો, તો આ હતા મત્સ્ય અધિકારીને મળવાપાત્ર લાભો. હવે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં આપણે લાવશું મત્સ્ય અધિકારીની કામગીરી, કે ખરેખર તમે જો એક મત્સ્ય અધિકારી તરીકે પોસ્ટિંગ તમારું થાય છે જે તે જગ્યાએ, તો તમારે ખરેખર કામ શું કરવાનું હોય છે, એ કામગીરીનો નેક્સ્ટ વીડિયો લાવીશું. તદુપરાંત આપણે એમાં ને એમાં એ જ લેક્ચરમાં આપણે તમને મળતા પ્રમોશનો એટલે કે બઢતી, માનો કે તમારે પાંચથી સાત વર્ષ થયા તો તમને મત્સ્ય અધિકારીમાં પ્રમોશન કયું મળે છે, તમને બઢતી કઈ મળે છે, કઈ પોસ્ટ મળે છે, એના વિશે તમને વિસ્તૃત અધિકારી નેક્સ્ટ લેક્ચરમાં આપીશ. માટે આજે જ આપણી ચેનલ સાથે ના જોડાણા હોય, ફર્સ્ટ ટાઈમ જોડાતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમારા સુધી મળી જાય. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, એમાં જોડાઈ જજો. ટોટલ માહિતી, ટોટલ ક્લાસની અપડેટ છે એ ત્યાં આપવામાં આવે છે. આશા રાખું છું મિત્રો કે તમને ક્લાસ ખૂબ જ એવો સારો મળ્યો લાગ્યો હશે અને ખૂબ જ ઓથેન્ટિક માહિતી છે એ તમને મેં આપી છે. બરોબર છે? યુટ્યુબમાં સર્ચ કરજો, કોઈ પણ જગ્યાએ છે એ આવો ક્લાસ તમને જોવા નહીં મળે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું મત્સ્ય અધિકારીની કામગીરી અને પ્રમોશનો. ડન. આપણે મળવાપાત્ર લાભો અને રજાઓ આપણે જોઈ લીધું. ડન વિદ્યાર્થી મિત્રો. અને શોર્ટ ટાઈમમાં આપણે મોક ટેસ્ટ સિરીઝ શરૂ કરી રહ્યા છે વિધિન એક બે દિવસમાં, બરોબર છે? એ પણ એપ્લિકેશન પર આવશે, એટલે ખાસ એટલે ખાસ જોઈ લેજો. બધી જ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને જ મોક ટેસ્ટ આવશે. ફર્સ્ટ મોક ટેસ્ટ હશે આપણી એક્વાકલ્ચરની. ડન, એટલે જોડાઈ જજો. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.